Surat શહેર અને આસપાસના વિસ્તારોમાં ગુનાખોરીના વધતા પ્રમાણ વચ્ચે ફરી એક ઘટના સુરતના સચિન વિસ્તારમાં નોંધાઈ છે, જ્યાં બૂટ ચપ્પલની દુકાનમાં એક ઈસમે તલવારથી દુકાન માલિક ઉપર હુમલો કર્યો અને તેને ગંભીર ઇજાઓ પહોંચાડી. ઘવાયેલી હાલતમાં દુકાન માલિકને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી હતી. હુમલા બાદ આરોપી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, પરંતુ સચિન પોલીસે આ કેસને ખૂબ જ ગંભીરતાથી લઈ તરત જ તપાસ શરૂ કરી. માત્ર થોડાક કલાકોમાં જ આરોપીને શોધી કાઢ્યો હતો અને આરોપીને ઘટના સ્થળે લઈ જઈ અને ઘટનાનું જે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસ આ મામલે પુરાવા એકત્રિત કરી રહી છે, ત્યારે પોલીસે આ મામલે આરોપી વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે અને આગળની કાનૂની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આરોપીને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું.
उसका मगजमारी।
हाँ, तो बूट मेरे बच्चे के माप का नहीं था, फिर मैं उसको बाईस को शाम को रिटर्न करने के लिए आया, चेंज करने के लिए।
वही मगजमारी चला तुम्हारा।
हाँ, वही मैंने बोला कि मेरे।
ત્યારે સુરત સહિત અન્ય મહાનગરોમાં અવારનવાર કેટલાક અસામાજિક તત્વો જાહેરમાં હથિયારોના પ્રદર્શન કરી લોકોમાં ભય ફેલાવતા હોય છે, તોડફોડ મચાવતા હોય છે. ત્યારે આ પ્રકારની ઘટનાઓને દબાવવા માટે પોલીસે કડક હાથે કામ લેવું જોઈએ. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી રાખજો.